જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આજમાં તો નાહી ધોઈને ફ્રેશ થઈને જાય છીએ વાડીમાં અને વાડીમાં જાય છીએ આપણે બકાલ ઉતારવા. કાલ ઉતાર્યું ત્યારે વિડીયો નહોતો લીધો, આજ ઉતાર્યું તે લઈ લઈએ. અને દી કેટલે સડ્યો છે ફેમિલી? અત્યારમાં દી એટલે સડી ગયો છે, પોણા આઠ છાશે અને આપણે વ્યવસી વાડીમાં. ફેમિલી, અત્યારમાં વ્યવસી વાડીમાં આપણે. અને રીંગણી જવો કેટલી મસ્ત મજાની છે. અને પહેલાં ઉતાર લઈ ચોળી, પછી ઉતાર લઈ રવિયા.
ભીંડો, પછી ભીંડો,
રવિયા ઉતારવાના છે અને એવું બધું ઉતારવાનું છે બકાલું.
પછી ભીંડો.
વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ફેમિલી. આપણે કરી દીધી છે શરૂઆત બકાલું ઉતારવાની. અત્યારમાં ઠંડી છે બહુ અને આ છે પાછું ભીનું, એટલે ગારાવાળા પગ થતા જાય છે. અને જો એટલા સોળા તોડ લીધા છે. પછી છે ને મસ્ત મજાના સોળા છે ફેમિલી, સરસ મજાના. અને આવડા છે ને આ વટાણિયા ચોળા છે, એ દેશી છે, એ ઉતારવાના છે. જો આમાં છે નીકળ્યા, જો કેટલા છે, આ બધા ઉતારવાના છે અને પછી રવિયા ઉતારવાના છે ફર્સ્ટ ક્લાસ. ચાલો ફેમિલી, ફટાફટ મંડી ઉતારવા અત્યારમાં.
આપણે મારા પપ્પા ઉતારે છે અને આ મારા મમ્મી, જોઈ શકો છો.
હા ના તો અને જોઈ શકો છો આપણા પગ ગારો ગારો.
અમારા મમ્મીના પગ ગારો ગારો જોઈ શકો છો.
અત્યારમાં ઠંડી છે અને પગે ગારો ગારો થઈ ગયા છે.
તો એટલી એટલી બધી સોળી ઉતરે છે.
તો
હજી તો લાટ બે દાવડા ઉતારવાના, હજી હજી બે દાવડા ઉતારવાના છે અને બે દાવડા ઉતારી લીધા છે.
હા તો તો રોજ ઉતારવાનું હોય બકાલું, પણ પણ ક્યારેક આપણે કેમેરામેન હારે હોય ને તો ક્યારેક શૂટ લઈ, ક્યારેક ત્યાં ટાઈમ જ ન હોય એટલે ન લઈ વિડીયોમાં.
જો હા, હરરોજ હરરોજ સોળી થાય. હમ
તો હાથ બગડેલા હોય તો કેમેરો કેમ પકડવો એમ થાય.
જોઈ શકો છો વાતાવરણ, જોઈ શકો છો
ભારતી વાતાવરણ ને બે દિવસ થશે ને ઠંડી બહુ પડે. અને મરચા હીકેન છે આપણે દેશી,
દેશી મરચા હો ભાઈ. જીરા જીરા આ કંઈક દેશી છે.
ઓલી વાડી તે ઉતારવાના છે. કેમેરામેન હારે હશે તો ઉતારશું. મરચાં ને બધું ઉતારવાનું.
રીંગણાનો ફાલ પણ એક નંબર આવ્યો છે. આ બે દાવડા સારા છે, બીજી થોડીક થોડીક બગડી જાલી છે દાવડામાં એક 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 એક.
તો ચાલો ફેમિલી, તગારું ભરાયેલું છે ફર્સ્ટ ક્લાસ નાખી દીધું અને ઉચન પપ્પાને ડોલે ભરાયેલી નાખી દો એલા ડોલ. અને હવે ઉતારવાના છે આપણે વટોણિયા ચોળા સરસ મજાના.
છોળા
અને રવિયા જો આવા છે ફેમિલી, ઉતારી ત્યારે તો
એક નંબર હો.
જો નાખશું.
ઉચન પપ્પા ડોલ નાખે છે.
હા હા.
ચાલો ત્યારે હવે મંડીએ વટોણિયા ઉતારવા.
હમ
તો ચાલો ફેમિલી, વટાણિયામાં આપણે આવી રીતનો ફાલ છે સરસ મજાનો. અને હવે છે ને વટાણિયા સ્પેશિયલ વટાણિયા જ ઉતારવાના છે. અને આ છે ને આપણે દેશી છે એટલે શાક એકદમ મસ્ત મજાનું થાય કા, સરસ મજાનું.
હમ જોઈ લ્યો કુંજડા કેટલા.
કુંજડા નીકળ્યા મસ્ત મજાના, કેવા સરસ બોલે અત્યારમાં.
એકત્રીસ એકત્રીસ ફીટો ફીટ એકત્રીસ છે. એન્ડ બીનો એન્ડ.
ચાલો ફેમિલી ફટાફટ મંડીએ ઉતારવા.
હવે એ બન્યો. લૂંટતી તો.
અત્યારમાં લોકેશન છે ને મસ્ત મજાનું છે, એકદમ સરસ મજાનું, ફર્સ્ટ ક્લાસ. અને આપણે છે ને બેઠા બેઠા જ ઉતારીએ બકાલું. ને આમાં જો ખડ પાછું કેટલું થઈ ગયું છે, પારવાની જરૂર છે, પણ આમાં ટાઈમ નથી એવું છે કાં. ઓલી વાડીએ બધું વાવેતર કરી દઈએ ને પછી પાછી પાણી લઈ લઈએ. અને આજમાંય કામ તો બહુ ધમધોકાર છે. આમાં છે ને જાળવી જાળવીને પગ મેકવા પડે. કાલ પાઈ દીધું એટલે બકાલું જ જાજો ભાગ આપણે ભીનામાં જ ઉતારવાનું હોય. તો ફેમિલી આપણે છે ને બકાલું ઉતારીને સીધા છે ને પછી આવ્યા છીએ અહીંયા. અને ને આટલું બકાલું ઉતાર્યું ને ઓલી વાડીએ હજી ઉતારવા જવાનું છે, પણ તોય ફેમિલી છે ને આપણે વહી આવ્યા છીએ અહીંયા. હું કામ આવ્યા છે એ બતાવું તમને. એટલે અહીંયા છે ને આપણે જાર પાવાની હતી અને તાણ આવી ગઈ છે, બહુ તાણ પડી ગઈ છે જારને. અને બાકી ફેમિલી છે ને આગળ ખાતર નાખતા જઈએ છીએ અને પાછળ પાવાનું ચાલુ છે. અને આવીને છે ને આપણે ટ્યુબ પહેલાં લંબાવી દીધી, આ સુધી હતી ટ્યુબ લંબાવેલી, પછી ટ્યુબ લંબાવી દીધી ને મોટર કરી દીધી છે શરૂ. કબૂતર છે ને ફેમિલી કેટલા પીવે છે પાણી, જવો જમરૂખડી પાસે. ત્યાં છે ને ટ્યુબ બહુ તૂટી ગયેલી છે એટલે પાણી પીવે છે બહુ. ચાલુ કરીને એટલે કબૂતર અને કિસકોલા ને બધાય વહી આવે પાણી પીવા હો, મસ્ત મજાના. તો ફેમિલી આપણે તો છે ને અહીંયા મોટર ચાલુ છે, હવે ક્યારે પાણી પી રે કાંઈ નક્કી નહીં. ને આ ત્રણ ચાર કેરા છે ને સડાહના છે એટલે આમાં થોડીક વાર લાગે, પછી અડધેથી છે ને વાર નહીં લાગે. આમાં સડાહમાં છે ને પાણી આમ ડૂબ ડૂબા પીવે ખરું, પણ ફૂટવાની શક્યતા રહે એટલે હારવારે રહેવું પડે. તો આપણે છે ને આગળ આગળ ખાતર નાખતા જઈએ. અત્યારે પાંચ કેરામાં નાખ્યું છે અને નાખવાનું હજી બાકી છે. ઉછન પપ્પા મેકીને વહી ગયા છે મોટર વેતી કરી. ઓલા અહીંયા પડી છે અને પડી છે ઓલા શેઠે જવો અહીંયા. તો ચાલો ફેમિલી પહેલાં છે ને કેરામાં જાય ને એક કેરો પી રે ને પછી આપણે ખાતર નાખવું છે. છે કે આ કેરો છે ને ફેમિલી આપણે પાવા પાયો નતો અને વાવ્યું નતું. ઉછન પપ્પા કે આ સેલે પાવો, આ બાજુ શેઢામાં છે ને બહુ ફૂટી જાય એટલે. આ છે નળ અને આ નળ આપણે વેત્યાણ છે. આ રસ્તો છે ને આપણે વેત્યાણ છે, ઓલી બાજુથી વેત્યાણ હતો. હવે તો હમણાં થતા ગયા નથી, આપણે કાંઈ જોયું નથી. વેત્યાણ હોય ને એમાં પાણી જાય એટલે વધારે ઓલું થાય એટલે છે ને અહીંયા આપણે છેલ્લે આજ પાવાનું રાખ્યું છે. તો આજ આમાં છે ને બે કિલા જેટલી જુવાર હતી અને ખાતર નાખી દીધું અને જો આ જબલામાં લાવ્યા હતા આપણે, તો એ કેરામ છાંટીને પછી છે ને આપણે પગ ફેરવી નાખ્યો છે. ઉછન પપ્પા એને વહી ગયા છે એ. તો સાલો ફેમિલી, પછી આપણે છે ને એટલું પી જાય ને પછી ખાતર નાખી દઈએ. ફેમિલી, સેલો કેરો જો છે ને જાતુથી પાણીની મરડી લીધો છે ફટાફટ. અને આ બાજુથી પાણી આવે છે ફર્સ્ટ ક્લાસ, સરસ મજાનું, જો કાંઈ ઘટે નહીં એવું પાણી આવે છે. તો ચાલો ફેમિલી, હવે બોલા શેઠ જોઈ આવીએ આપણે અધૂરો રોકે નહીં એમ. તો ફેમિલી છે ને આપણને તો અત્યાર સુધી છે ને ઓલી બાજુથી આપણે પાતા થા, હું કેથી સડાહના કેરા છે, તો ત્યાં છે ને આ બાજુની પાળો છે ને ભીનો થઈ જાય આ બાજુથી પાઈ એટલે. તો પછી પાછું છે ને આ બાજુ મળ્યું, બીજા કેરામાં જાય છે પાણી. પછી ફટાફટ ખાતર નાખ્યું અને ઉછન પપ્પાને હારે કોક હોય ને એક જણું તો તો સારું રે, પણ ઉછન પપ્પા ઘરે વી ગયા તો થોડા થોડી થોડીક વધી જાય. અને ઓલી બાજુથી છે ને એક પાળો ફૂટી ગયો, ઓલી બાજુ જોવા ગઈ ને ત્યાં પાળો ફૂટી જાય, આ બાજુથી પીતા થાય એટલે આ પાળો છે ને ભીનો થઈ જાય અને આમ સડાહર્યો એટલે એટલામાં પાણી છે ને ડબ્બો ડબ ભરાય રહી થોડેક સુધી. તો એ માટે છે ને આ પાળો ફૂટી જાય એટલે પછી આ બાજુ મરડી લીધું. અને એ ત્રણ ચાર કેરા તો બહુ સડાહના છે, તો ઓલી બાજુ જોવા જાય તો આ બાજુ ફૂટી જાય, એટલે બે બાજુ એક એક જણાને ઊભું રહેવું પડે. ઉછન પપ્પા આવી જાય ને તો સારું, નહીંતર પછી છે ને આપણે કાંક ઓલી બાજુ ધોરિયો કરવાનો વિચાર છે. નહીંતર આ બાજુ ખાડો પડે ને એટલે પાણી સડાહમાં સડે નહીં ને પાળો ફૂટી જાય. એટલે મારો વિચાર છે કે ત્રણ કેરા પી જાય ને પછી ઓલી બાજુ ધોરિયો કરી નાખું થોડાક, ભલે આ બટકા પડે. બહુ એટલે બહુ ખાડો પડે છે સડાહમાં, પાણી સડતું નથી. તો એવો વિચાર છે ફેમિલી, જોઈ છે હવે. અને અત્યારે સાડા દસ વાગી ગયા છે. ફેમિલી, ઉછન પપ્પા તો આવ્યા હતા ને ત્યાં ઓલી વાડીએ કટરા આંકવા આવ્યા ને તો વહી ગયા આવીને તરત. અને આપણે છે ને કહેતા હતા ધોરિયો કરી નાખવો, પલ્લી ગયા આખા. તો ધોરિયો ફાઇનલી ફેમિલી છે ને આપણે વચ્ચે કરી નાખ્યો છે મસ્ત મજાનો. ફેમિલી, સાલું પાણી છે, અડધું આ બાજુ છે અડધું આ બાજુ છે ને ધોરિયો કરી નાખ્યો છે આપણે ફર્સ્ટ ક્લાસ. જુઓ મસ્ત મજાનો. થોડુંક છે ને પીધેલું છે એટલે વાર તો ન લાગી, પણ કઠણ હતું તો છે ને એટલો સડા હતો ને તો પછી હર વખતે આવું થાય, પછી મોટી ઝાર થઈ જાય ને તો એ બહુ તકલીફ પડે. પછી ફેમિલી છે ને મોટી ઝાર થાય પછી પાણી બહુ ન હાલવા દે, એટલે આપણે છે ને અત્યારથી જ આ બીજું પાણ છે ને તો એટલેથી ધોરિયો કરી નાખ્યો. આ તો બધા જો એટલા પી ગયા છે હોપટ, પણ પછી આપણે અહીંથી ધોરિયો કરી નાખ્યો છે. અને હવે અહીંથી છે ને મેળા કરશું આપણે હર વખતે પાણી આવે ત્યારે. અહીંયા જો દીવા લાડી કરી નાખી છે એટલે એ કેરામાં પાણી ન જાય, છેલ્લે જવા દેશું ત્યાં. પછી છેલ્લે છે ને અહીંયા નાકું પાડી દઈશું એટલે એ કેરો પી જાય ફર્સ્ટ ક્લાસ. અને આ છે ને આ બાજુ કેરા નથી પીતા, સડા હતો ને એટલે પછી એમાંથી જવા દેશું. ફેમિલી છે ને એવું હોય આપણું કાંક કામ. અને હવે કેરો ભરાઈ ગયો છે, ફટાફટ ધોરિયો કરવા રહી કે પેલા છે ને પેલા કેરા મળી લીધું, પછી ધોરિયો કરવા રહી ને ત્યાં જઈ કેરો ભરાઈ ગયો છે. ઓલો બગલો છે ને બગલો છે ત્યાં પોગી ગયો છે એ કેરો, એટલે મળી લઈએ ફટાફટ હવે. અને પવન છે ને એવો એટલે નહીંતર છે ને આપણે જેકેટ પલળી ગયું છે, બુશેટ એવું છે કે સવારમાં બકાલ ઉતારતા ને ત્યારે પહેરો તો જેકેટ માથે, પછી બુશેટ કાઢીને વાડીએ ને બુશેટ ઘરે ભૂલાઈ ગયો, તો હવે જેકેટ ભલે રહ્યું. તો એવું છે ફેમિલીને લાઇટ વહી ગઈ લાગે ફેમિલી, હવે લાઇટે વહી ગઈ છે એટલે ફટાફટ છે ને આપણે કુવે જઈને બેસીએ એટલે લાઇટ આવે ને એટલે ફટાફટ શરૂ કરી દઈએ મોટર. અને નથી કહેતા કે બે ડગલા આગળની આગળ હોય કઠણાઈ એની જેમ છે, હજ બધું હંધું પાઠે ચડાવી રહી ત્યાં લાઇટ વહી ગઈ. તો ચાલો હવે ફટાફટ જાય. ને આપણે કહેતા હતા પોપીયું જોવો હજી પડ્યું છે, કિસકોલા ખાઈ ગયા છે એટલું રહેવા દીધું. ને આ જમરૂક તોડી લઈ મસ્ત મજાનું. અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર. એટલું પાણી જાય છે આ બધું. તો છે ને ફેમિલી હવે ફટાફટ જાય જો પલતા જાય છે ને ગારો એટલો છે ને તે કૂદતા જાય ને એવું છે ફેમિલી. ફટાફટ જાય એટલે કેરો ભરાઈ રહેલો છે ને તો મરડી નાખી કેરો જોઈ છે. મસ્તનું ટેસ્ટી છે અને સરસ મજાનું છે, એને કાંઈ ઘટે નહીં એવું. અને અહીંયા છે ને મીઠું હોય ને તો મજા આવે, પણ હવે આપણે ફટાફટ આવવાનું હોય ને કામના જંજાળમાં કાંઈ યાદ ન રહે. ફટાફટ ઘરે બી આવ્યા, ઘરેથી બકાલું ઉતારીને પછી તરત જ નાસ્તો પાણી કરીને સીધા જ વહી આવ્યા વાડીએ. મોટર કરી દીધી છે પાછી શરૂ. જઈએ હવે ફટાફટ કેરો મળવા. ફેમિલી વાડી વાડીએ છે ને ફળ ફ્રૂટ ખાવાની મજા જ એવી આવે. એમાં શું છે ફેમિલી કે તમે દુકાનેથી લાવો ને હે તો એ સ્ટોરેજ કરેલું હોય કદાચ, અને એ એ કેટલા દિવસથી ઉતારેલું હોય એ તો આપણને ખબર જ ન હોય, અમુક કેમિકલથી પકવેલું હોય. અને આ તો છે ને તાજું તાજું જમરૂખડેલી તોડીને ખાવાનું. અને બીજી આપણે છે ને ફેમિલી, ફોનમાં છે ને અચાનક ફેસ લાઇટ વધી જાય છે કાં ઘટી જાય છે, એટલે હમણાં છે ને વિડીયામાં થોડીક ઓલું આવે છે, ક્યારેક ડીમફૂલ આવે છે વિડીયામાં, મને ખબર જ છે. પણ હવે સ્ટોરેજ સવારમાં જ કાઢી નાખ્યું, કદાચ સ્ટોરેજ વધી ગયું હોય તો સવારે છે ને આપણે અડધી કલાક સમય લઈને હું કહું પહેલાં છે ને બધું હટાવી દઉં. પણ તોય તે હજી આજે એવી પ્રોબ્લેમ છે. હવે શેના લીધે થતી હોય કાંઈ ખબર નહીં. અને મને એમ છે આપણે તડકે ને તડકે ફોન હોય હારવાર અને વિડીયો બનાવતા હોય તો તડકે જ ફોન હોય ને, એટલે એના લીધે થતું હશે સો ટકા. પછી કાંઈ આમ આપણને પાકી માહિતી નથી ફેમિલી. ફેમિલી આજ તો છે ને આ બીજો ઝટકો ખાઈ ગઈ છે લાઇટ, અને હજી તો આપણે એ આકડી બનાવીને ત્યાં હજી એક કેરો બાકી છે પાવાનો, પણ આ બીજો ઝટકો ખાઈ ગઈ છે એટલે કૂવે ધોડા ધોડ જવાનું ને પાછું ધોડા ધોડ આવવાનું એવું છે આજ તો. તો ક્યારે હવે લાઇટ આવે કોને ખબર. આજ તો આ બીજો ધક્કો ખબર આવ્યો છે કૂવે. અને પરમ દિવસ આપણે ડુંગળી પાઈને ત્યારે એક ઝટકો નહોતો ખાધો, ચાર કલાક ડુંગળી પાઈને, ચાર હા ચાર કલાક, પણ એક ઝટકો નહોતો ખાધો, બધી પી ગઈ ને ત્યાં સુધી. અને આજ તો આ બીજો ઝટકો ખાઈ ગઈ છે. હવે જોઈશે ક્યારે આવે એ. એટલે અગિયાર બારના ગાળામાં છે ને આજ બે ઝટકા ખાઈ ગઈ ને પાછી આવી ગઈ છે ને પાછી આપણે ફટાફટ ચાલુ કરીને જાય છે. ફેમિલી આપણે છે ને એટલી આકડી પાઈ દીધી છે ફર્સ્ટ ક્લાસ, અને પાણી બી એવું છે ઉપલી આકડીમાં, પણ એટલામાં તો છે ને હું કહું એમ કે મોભારે પાણી ચડાવ્યા જેખું છે. ડુબાણિયા ભરાઈ જાય ને પછી પાળા છે ને તરત જ રીઝી જાય અને બગલા હાલે ને તો પાળો તરત ફૂટી જાય. એટલે એક કેરો પાઈ દીધો છે ને હવે આ બે કેરા છે આમાં પાવાના. પછી હજી તો કામ છે ને ફેમિલી લાટ છે અને વાગી ગયા છે અત્યારે સાડા બાર. જો કેરો પી ગયો છે ફર્સ્ટ ક્લાસ મસ્તીનો, તો એવું છે ફેમિલી. અને આ કેરામાં આવે છે પાણી. અને ફેમિલી હજી તો આપણે બકાલું ઉતારવાનું બાકી છે. એવું છે ને પપ્પાને આગળ ફોન કર્યો ત્યાં કે હજી છે ને અડધામ કટર હકાર્યું, અડધામ નથી હકાણું. તો એ કે હું વહી આવું. મેં કીધું ના ના, આપણે પાયને જેટલું ઉતારાશે એટલું ઉતારશું. અને એવું છે ફેમિલી. ફેમિલી અત્યારે વાગી ગયા છે સાડા બાર અને છેલ્લા હરિયામાં મળી નાખ્યું છે આપણે. અને જોઈ છે હવે ક્યારે પીરે ને હવે આપણે કૂવા બાજુ જઈ. હરખું કરી નાખ્યું છે ફૂટે ની એમ. અને ત્યાં છે ને ધોરીઓ આ બાજુથી બધું પીતું હતું એટલે આડો આડો બંધ બાંધેલો છે ને એને વટીને મેક્યું છે આપણે. અને એ કેરો હોપટ પીવાનો બાકી છે. હવે આપણે ફટાફટ જઈએ છીએ કૂવે અને સમય મળે તો થોડુંક બકાલ ઉતારવાનું છે, ઉતાર લઈએ. સોળીને ભીંડો ઓલા શેઠે ઉતારીને મેકી દીધું છે ને મસ્ત મજાની દૂધી ઉતારવા માંડ્યા. એટલે દૂધી ઉતારી છે, હજી કેટલી ઉતરે કાંઈ નક્કી નહીં. આપણે મંડીએ ઉતારવા ફટાફટ અને વાગી ગયો છે એક, એટલે એટલું બકાલ ઉતારી લીધું ને ફટાફટ હવે ઘેરે જ આવશે.
ફેમિલી, આપણે તો ખાઈ પીને એવા થયા વાડીમાં, અને વાડીમાં છે ને ત્રણ વાગ્યાના પારી સીન ફોન પડ્યો તો શેઠે, તો પરાઈ ગયા છે મસ્ત મજાના ચાર કેરા. અને હવે છે ને ફેમિલી, આપણે જવું છે ઘરે. આપણે છે ને એટલા કેરા પારી નાખ્યા છે અને એક બાજુ ગાજરનો અને આ ગાજરનો છે હજી બાકી, સરસ મજાનો. ને હવે ફેમિલી જવું છે ઘરે ફટાફટ. ચાંદા મામા ઉગી ગયા છે. ચાલો ફેમિલી, આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, જ્યાં સુધી બધાને બાય બાય.